અને સીતારામ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. અમારા નવા વ્લોગ ઉપર આપ બધાનું હાર્દિક સ્વાગત છે. આપણે જો વાડીએ અત્યારે બધું કામ, ઘરે બધું કામકાજ પૂરું કરી નાખ્યું છે અને વાડીએ જવાનું છે. તો જો સૂરજ દાદા પણ ઉગી ગયા છે અને વાડીમાંથી આપણે જઈએ છીએ. જો વાડીમાં આવડે આવડી મકાઈ થઈ છે અને રસકો જો આવડે થયો છે અને આ પહેલાં મકાઈ વાવી દીધી, એ મોટી થઈ ગઈ છે. અને આજે તો આપણે હાલીને જવાનું છે વાડીએ, તો હાલીને જવી છીએ. મકાઈ જો હાલીને જવી છે, આપણે કંઈ બતાતા નથી. મકાઈ પણ આપણા કરતાં પણ મોટી થઈ ગઈ છે. આવડે આવડે જો મકાઈ થઈ. અહીં ખીજરાની છે, જો ખોડિયારમાં બેઠા છે અને આ જો મહાદેવનું મંદિર છે. મારી બેન જો આમ આગળ થઈ ગઈ છે, હું પાછળ રહી ગઈ છું અને હું ધીમે ધીમે હાલી જાઉં છું. આપણે વાડીએ જતા હોય એટલે વચ્ચે બધાની જો વાડીઓ આવતી હોય. આ વાડીમાં જો જીરું વાવ્યું છે અને આ રસ્તો છે કાંઈ બન્યો નથી બરવાળા, અમારા વાડીનો રસ્તો છે અને આપણે જો હાલીને જઈએ છીએ. અને એ બાજુમાં જો તરબૂચ પણ વાવ્યા છે. અત્યારે જે ચોપીએ પાંદડી થઈ છે તરબૂચમાં. જો ત્યાં તો રહેલા જાય છે, બચ્ચા છે નાના નાના. અત્યારે જો બધાના કપા ઉકલી ગયા હોય, જો બધા નકરા કાલા દેખાતા હોય કપામાં. આપણે જો હવે વાડીએ પોગવાયા છીએ અને હાલ્યા જઈએ છીએ. આપણી વાડીઓ થોડીક આઘી છે, જો આટલી આઘી છે, હમણે પહોંચી જઈશું. વાડીએ પહોંચી ગયા છે અને જો બોવડીમાં બોર પણ આવી ગયા છે. બોર તો પણ કીધું આવી જશે, પણ કોઈ ખાતું જ નથી હમણાં, બધા ખરીદે. આપણે જો એ ઘઉં કોઈ આટો મારવા આવ્યા છીએ અને ઘઉં જો હવે પાકવા આવ્યા છે અને પીળા પણ થઈ ગયા છે. અને જો જીરું તો સુકાવા આવ્યું છે અને હવે તો થોડાક દીમાં ખેહવાનું પણ થાય. આ એટલે જીરાનું વાવ્યું છે આપણે જીરું વીઘાનું, તો આટલું જીરું ખેવાનું છે. અત્યારે હવે થોડુંક એમ થાય કે જે દાણા કાસા છે અને ક્યાંક ગુંડી ગુંડીએ પાક્યું છે, તો પછી આપણે ખેવાનું શરૂ કરી દઈશું 2-3 દી પછી. હવે આપણું કામકાજ કરવા મળવી. બપોર થઈ ગયા છે અને આપણે જો ભાત આવી ગયું છે વાડીએ અને હવે જો બધા જમવા બેસી જવાનું છે. આજે જમવામાં છે કોબીનું શાક છે અને મગની દાળ છે અને સાઈઝ છે અને જો ઘઉંની રોટલી છે અને જો આ ડુંગળી સુધારાય છે. અમારે બપોરા કરી લેવી. વાગી ગયા છે અને જો સા બની ગયો છે.
અને પીવાનો છે. આપણે જો કપા વીણાઈ ગયો તો તે મારો પાકે ફરીથી વીણવાનો છે. તો જો ફરીથી આપણે 10 આનું ઝીંડવા તોડવાના છે અને કપા વીણી લેવી. અને હજુ કપા વીણવાનું શરૂ થઈ ગયું છે. આપણે જો કપા વીણાઈ ગયો છે અને પછી આપણે ઝીંડવાનું ઢહડ કરવાનું, તો ઝીંડવાનું ઢહડ કરવી છે. મોટા મોટા ઝીંડવા તોડી લેવી, પછી દહકસામાં ઢોર માટે નીણ વાવવાની છે, એટલે હમણે પછી ઝીંડવા લેવાઈ જાય. ને હવે જો સાંજ પણ થવા આવી છે અને પછી ઘરે જવાનો ટાઈમ થઈ જશે. ઝીંડવા આજે કાંઈ તોડાશે નહીં, એટલે પછી કાલે સવારમાં આવીને તોડશું. સાંજ થઈ ગઈ છે અને આજે જો બળદને અહીંયા વાડીએ વાડીએ રાખવાના છે અને આપણે ગાડીમાં બેસીને જવાનું છે. દી આથમી ગયો છે અને આપણે ગાડીમાં બેસીને જવાનું છે. હજુ ગાડી શરૂ થઈ ગઈ છે અને આપણે જઈએ છીએ. હજુ દી આથમી ગયો છે. હવે જો ઘરે પહોંચી ગયા ને બેન જો ઠેલાને હાલ્યા છે. જો દડે રમે છે બે. સંજયભાઈ રમે છે, સિક્સર મારી જો એ મારી. આપણે જો બોરની હુકવણી કરી છે, બોર કોઈ ખાય નહીં જાતા બધા, એટલે આપણે હુકવણી કરી છે. અને હવે આપણે જો રાંધવાનું છે એટલે આપણે રાંધવા માંડવી. સાંજ થઈ ગઈ છે અને હવે જો વાળું કરવા બેસી ગયા છીએ. આજે વાળુમાં છે સેવદળ બનાવી છે, ઘઉંની રોટલી છે, દૂધીનું શાક છે, દૂધ છે અને જામાં સા છે. અને આપણે વાળું કરવા બેસી. મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, જો પસંદ જ આવ્યો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળીશું નવા બ્લોગ ઉપર. Bye bye.